નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વિલેજ ફાર્મિંગમાં. મિત્રો, ઘણા સમયથી મેં કોઈ લાંબો વિડીયો અપલોડ નથી કર્યો. ખેતીને રિલેટેડ માહિતી જે કાંઈ હોય એ આધારભૂત રીતે જો રજૂ કરવામાં આવે તો ખેડૂતોને પણ ફાયદો થાય અને મારી ચેનલ પણ આગળ વધી શકે. એટલા માટે વચમાં થોડો સમય માટે મેં મારી ચેનલમાં લાંબા વિડીયો શેર કરવામાં વિરામ લીધો હતો. મિત્રો, વળી એક વખત હવે આપણી જે આ યુટ્યુબ શ્રેણી છે એમાં તમને નિયમિત મારા વિડીયો મળતા રહેશે. હું થોડુંક વ્યવસાય શિક્ષક છું અને શિક્ષક હોવાને કારણે હું થોડુંક મારા એજ્યુકેશન પર્પઝથી બાળકો સાથેને શાળાના કામમાં થોડોક વ્યસ્ત રહેતો હોવાથી વિડીયો ઓછા બનાવી શકું છું, પરંતુ હવે પછી આપને નિયમિત વિડીયો મળશે એના માટે પૂરતા પ્રયત્નો કરીશ. વર્તમાન સમયમાં ભારતના જે ખેડૂતો છે એ તમામ ખેડૂતો જે ડુંગળી પકવી રહ્યા છે ને ઘઉં પકવી રહ્યા છે, આ બંને ખેડૂતો માટે સરકાર દ્વારા ખૂબ સારા સમાચાર પ્રાપ્ત થયા છે. મિત્રો, કદાચ ખેડૂતોના નસીબ ખુલ્યા છે અથવા તો એમનું ભાગ્ય ખુલ્યું છે એવું પણ આપણે કહી શકીએ. લાંબા સમયથી જે ડુંગળી ઉપર જે એક્સપોર્ટ ડ્યુટી લાદવામાં આવી હતી એ ગત સપ્ટેમ્બર માસમાં ઓછી કરવામાં આવી. ત્યારબાદ વળી એક વખત જે એના ઉપર 20% એક્સપોર્ટ ડ્યુટી હતી એ પણ સરકારે રદ કરીને 1 એપ્રિલથી ઝીરો એક્સપોર્ટ ડ્યુટી નક્કી કરેલી છે. ત્યારે ડુંગળીના ભાવમાં જે મક્કમ અને ધીમો સુધારો કહેવાય એવો ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. બીજી બાજુ આવક પણ ખૂબ પ્રમાણમાં હોવાથી હજી તાત્કાલિક ધોરણે આપણને ભાવમાં જે જમ્પની આશા છે એવો કોઈ મોટો જમ્પ તાત્કાલિક જોવા નહીં મળે, પણ ધીમે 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 આ ભાવ છે એ સુધારા તરફ જવાના છે એ વાત ચોક્કસ છે. મિત્રો, બીજી વાત છે ઘઉંની. મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ 26/3/2025ના રોજ ભારત સરકાર દ્વારા જે સ્ટોકિસ્ટો માટેની લિમિટ હોય એ લિમિટ ઉઠાવી લેવામાં આવી છે. એટલે કે કોઈ જે આપણા દેશની અંદર જે કોઈ ઘઉંના જથ્થાનો સંગ્રહ કરે છે, આ સંગ્રહની લિમિટ હતી 250 ટન ઘઉંની. આનાથી વધારે કોઈ પણ વ્યક્તિ પોતાના ગોડાઉનની અંદર, પોતાના સ્ટોરેજની અંદર અથવા તો પ્રોસેસિંગની અંદર 250 ટનથી વધારે ઘઉં રાખી ન શકે, આવો એક ગવર્મેન્ટનો રૂલ્સ છે.
ગઈકાલના રોજ આ રૂલ્સ ઉઠાવી લેવામાં આવ્યો છે, જેથી કરીને ઘઉંની ખરીદદારીને વેગ મળે, ટેકાના ભાવ જે છે એના કરતાંય કદાચ ખેડૂતોને થોડા ઘણા પ્લસ મળે. સાથે સાથે જે ખેડૂતોને વર્તમાન સમયમાં વેચવા જવાનું છે ત્યારે ખેડૂતોને એનું વળતર પૂરતા પ્રમાણમાં મળે એના માટે એક આ સરસ મજાનો નિર્ણય કરવામાં આવ્યો, જે ખરેખર પ્રશંસનીય આપણે કહી શકીએ. મિત્રો, સાથે સાથે એ વાત પણ આપણે કરવા જઈ રહ્યા છીએ કે જો આ સ્ટોકિસ્ટોનું ઉપરથી પ્રતિબંધ હટાવી દેવામાં આવ્યો છે, એટલે સ્ટોકિસ્ટ લોકો તો ચોક્કસપણે ઘઉંની ખરીદી કરવાના છે, પણ એની ખેડૂતો પાસેથી કેટલો માલ પડ્યો છે અને કેટલો માલ માર્કેટ યાર્ડો સુધી આવવાનો છે, આ જે જો જથ્થો વધારે પ્રમાણમાં આવશે તો તાત્કાલિક ધોરણે એમાં પણ ભાવની કોઈ અસર જોવા મળશે નહીં. પરંતુ જો ખેડૂતો પાસેથી ધીમી ધીમી ગતિએ જો માલ આવતો રહેશે તો ભાવમાં ચોક્કસપણે આપણને તફાવત જોવા મળવાનો છે. મિત્રો, ડુંગળી ઉપર જે એક્સપોર્ટ ડ્યુટી લાગેલી છે એ જ રીતે ઘઉં ઉપર તો એક્સપોર્ટ સદંતર બંધ છે, બેન મારેલું છે. ભારતના દેશના દરેક રાજ્યોમાં પાકતા જે ઘઉં છે એ વિદેશમાં મોકલી શકાતા નથી. જો આ બેન છે એક વખત કદાચ ઉઠાવી લેવામાં આવે તો એવું પણ બની શકે કે ભારતના લોકો કદાચ ભૂખે રહેવાનો પણ વારો આવે, એટલા ભારતના ઘઉંની અન્ય દેશોમાં ડિમાન્ડ છે. પરંતુ આ જે બેન છે એ યથાવત રીતે રાખવામાં આવેલો છે, જેથી કરીને ભારત દેશના લોકો પોતાના જે રસોડામાં જે આ 700થી 800 રૂપિયાના ભાવના ઘઉં ખાઈ રહ્યા છે એને એ ભાવમાં મળે. જો આ નિકાસ પ્રતિબંધ ઉઠાવી લેવામાં આવે તો તરત જ આ ભાવ છે ડબલથી દોઢા કે ટ્રિપલ થવાની પણ પૂરી શક્યતા છે, પણ આવું શક્ય નથી. પરંતુ વર્તમાન સમયમાં ખેડૂતો માટે જે નિર્ણય લેવામાં આવ્યો છે, સ્ટોકિસ્ટો માટે જે લિમિટ મર્યાદા હતી એને દૂર કરવામાં આવી છે, ત્યારે ભારતના ઘઉં પકવતા ખેડૂતોને ખરેખર આનાથી ફાયદો થવાનો છે. સરકાર એક પછી એક નિર્ણય જે ખેડૂતોના ફેવરમાં લઈ રહી છે ત્યારે એવું લાગી રહ્યું છે કદાચ હવે ખેડૂતોના વળતા પાણી થયા હશે. જો આમનામ રહેશે તો હવે આમાં કોઈ ફેરફાર ન આવે અને દરેક પ્રોડક્ટ ઉપર ચણ્યા અત્યારે પાક્યા છે, આવતા સિઝનની અંદર તલ પાકવા જઈ રહ્યા છે, મગ પાકશે, તો આ દરેક વસ્તુ ઉપર કંઈક ને કંઈક જે સરકારના અંકુશો છે આ અંકુશો જો ઉઠાવી લેવામાં આવે તો ખેડૂતોને પણ યોગ્ય વળતર મળે અને સાથે સાથે જે આમ જનતા છે એના સુધી પણ માલ યોગ્ય રીતે પહોંચે એવી વ્યવસ્થા થઈ શકે. આભાર.